પુલત્સ્ય ઋષિ જેમણે મોક્ષ પ્રાપ્તિના અનેક સાધનો કર્યા પણ મોક્ષ મળ્યો નહીં. ચારે તરફ વિચરણ કરવા લાગ્યા. વિચાર્યું ક્યાંક મને મોક્ષ પ્રાપ્તિનું સાધન મળી જાય. શાલમલી દ્વીપ આવ્યા, દ્રોણ પર્વતને ત્યાં નિવાસ કર્યો, જ્યાં ગિરિરાજજીના દર્શન કર્યા. એમનું અલૌકિક સ્વરૂપ અને સામર્થ્ય જોઈ વિચાર્યું, આ સામાન્ય પર્વત નથી, આ તો સાક્ષાત ભગવદ રૂપ છે. હું મારા સામર્થ્યથી એને કાશી લઈ જાઉં, ગંગાજીના કિનારે એને સ્થાપિત કરું અને એની કંદરામાં બેસીને તપ કરું તો મને ચોક્કસ મુક્તિ મળશે. દ્રોણ પર્વતને પૂછ્યું. દ્રોણ પર્વતની ના કહેવાની હિંમત નહીં થઈ. કદાચ ઋષિને હું ના કહીશ, ક્રોધિત થઈને શાપ આપશે કે મારા પુત્રને પૂછી જુઓ ને. ગિરિરાજજી પાસે યાચના કરી. ગિરિરાજજી કહ્યું, તમે મને લઈ તો જાઓ પણ મારી એક શરત છે. રસ્તામાં જો મને કંઈ માર્ગમાં વચ્ચે મૂકશો ત્યાં પછી હું અચલ થઈ જઈશ, પછી હું ચલાયમાન નહીં થાઉં. ઋષિને પોતાના સામર્થ્ય પર ભારે ભરોસો. હા કહી સૂક્ષ્મ રૂપ બનાવી હથેળીમાં લઈ વાયુ માર્ગે કાશી જવા રવાના થયા. રસ્તામાં વ્રજની ભૂમિ આવી. વ્રજની ભૂમિ જોતા જ ગિરિરાજજીને નિત્ય લીલાની પ્રભુની આજ્ઞા યાદ આવી કે ભવિષ્યમાં મારું આ વ્રજ ગૌલોકધામ વ્રજ સ્વરૂપે ભૂતલ પર સ્થાપિત થશે. સારસ્વત કલ્પમાં હું પ્રગટ થઈશ, લીલા સામગ્રી પ્રગટ થશે, ત્યારે તમારે પણ એ સમયે ભૂતલ પર જઈ મારી લીલા સામગ્રી સિદ્ધ કરવાની છે. અરે આ તો વ્રજ છે, આ જ પ્રભુનું ગૌલોકધામ છે ને ભવિષ્યમાં અહીંયા પ્રભુ પ્રગટ થશે, મારે તો અહીંયા રહીને પ્રભુની સેવા કરવાની છે. ઋષિ મને જો કાશી લઈ જશે તો તો બહુ અનર્થ થઈ જશે. શ્રી ગિરિરાજજીએ પોતાના સામર્થ્યથી પોતાનું વજન એકદમ વધાર્યું. ઋષિને ભાર લાગ્યો, નીચે ધરતી પર મૂક્યા, યમુનાજીમાં સ્નાન કર્યું, થોડો સમય વિશ્રામ કર્યો. જ્યાં ગિરિરાજજીને હથેળીમાં લેવા જાય, ગિરિરાજજીએ વચન દેવડાવ્યું, યાદ અપાવ્યું, તમે વચન આપ્યું છે, ધરતી પર નીચે મૂકશો ત્યાં અચલ થઈ જઈશ, ફરી ચલાયમાન નહીં થઉં. ઋષિએ કાલાવાલા કરે પણ માન્યા નહીં. શ્રાપ આપ્યો કે તમે મારી સાથે છલ કર્યું છે, એટલે દરરોજ તલ ભાર તમે જમીનમાં સમાતા જશો ને એક સમય પૃથ્વી પરથી અદ્રશ્ય થઈ જશો. ઋષિના શાપને પણ ગિરિરાજજીએ આશીર્વાદ માન્યો છે. કારણ કે ગિરિરાજજીનું એ સમયનું શરૂઆતમાં સ્વરૂપ આઠ યોજન લાંબુ, પાંચ યોજન પહોળું ને બે યોજન જેટલી ઊંચાઈ હતી. કે છે સવારે સૂર્યોદય થાય ત્યારે ગિરિરાજજીનો પડછાયો મથુરા વિશ્રામ ઘાટ પર પડે.
વિચાર્યું કે ભવિષ્યમાં પ્રભુ અહીંયા પધારશે, મારા પર ચરણ પધરાવીને લીલાઓ કરશે અને મારું કદ જો ઊંચું હશે તો મારા પ્રભુને કેટલો બધો પરિશ્રમ થશે, મારું કદ નાનું હશે તો પ્રભુને પરિશ્રમ ઓછો થશે. એટલે શ્રાપને પણ આશીર્વાદ માન્યો અને તલભર એમનું સ્વરૂપ ઘટતું ગયું. સારસ્વત કલ્પમાં જ્યારે ઠાકોરજી પ્રગટ થયા ત્યારે ગિરિરાજજીની લંબાઈ ચૌદ કોષ, ચાર કોષ પહોળાઈ અને એટલી ઊંચાઈ હતી. આજે આપણે જોઈએ છે કુલ પરિક્રમા સાત કોષની રહી ગઈ છે, પહોળાઈ પણ થોડીક છે, વ્રજવાસીઓ આમથી આમ આવજા કરતા હોય અને ઊંચાઈ માંડ સો એક ફૂટ રહી ગઈ હશે. હવે તો દૂરથી ગિરિરાજજીના દર્શન નથી થતા, વૃક્ષોમાં ઢંકાઈ ગયા છે. કે છે જ્યાં સુધી ભૂતલ પર ગિરિરાજજી છે, જબલગ યમુના ગાય ગોવર્ધન, જબલગ ગોકુલ ગામ ગુસાઈ, જબલગ શ્રી ભાગવત કથારસ, તબલગ કલયુગ નાહી. શ્રી યમુનાજી ભૂતલ પર બિરાજે છે, ગાય માતાની સેવા થઈ રહી છે, ગિરિરાજજી બિરાજે છે, વલ્લભ કુલ જ્યાં સુધી કૃપા કરી રહ્યા છે અને ભાગવતજીની કથાનો રસ જ્યાં સુધી વહી રહ્યો છે અને ગોકુલ ગામ બિરાજે છે ત્યાં સુધી કલયુગનું પૂરું જોર નહીં દેખાય, પૂર્ણ સામર્થ્ય નહીં દેખાય. આ ભૂતલ પર નહીં હોય ત્યારે પૂર્ણ રૂપે કલયુગ પોતાનો પ્રભાવ બતાવશે. ગિરિરાજજીનું જ્યારે પ્રાગટ્ય થયું, સો શિખરો હતા, નામ થયું શતશૃંગ, ગોવર્ધન કહેવાયા. અને એમનું અલૌકિક સ્વરૂપ જોઈ બધા જ પર્વતના આધિદૈવિક સ્વરૂપે પૂજન કર્યું અને ગિરિરાજ એવી પદવી આપી. ત્યારથી ગોવર્ધન ગિરિરાજ કહેવાયા છે.